સુરતના પુણા વિસ્તારમાં યુવતી સાથે વકીલે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. યુવતીને પરિવારના સભ્યો સાથે મળવાના બહાને વકીલ એક ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો અને બાદમાં યુવતીને ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. હાલ તો પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. મળતી વિગત પ્રમાણે સુરતના પુણા વિસ્તારમાં રહેતી અઢાર વર્ષીય યુવતીના લગ્ન છ મહિના પહેલા પ્રેમ લગ્ન થયા હતા. પતિ સાથે છૂટાછેડા લેવા મિત્ર હસ્તક એડવોકેટ આસ્તિક છાયાણીનો સંપર્ક કર્યો હતો. એડવોકેટ આસ્તિકે ફોન પર યુવતીને સમસ્યાનું નિરાકરણ કરી આપવાની ખાતરી આપી હતી. તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે યુવતીને આસ્તિકે પુણા ગામની પોલીસ ચોકીએ બોલાવ્યા હતા. યુવતી રિક્ષામાં બેસી પુણા પોલીસ મથકે પહોંચી હતી. અહીં વકીલ આસ્તિક છાયાણીએ પોતાની બાઇક પર યુવતીને બેસાડી પુણા પોલીસ મથકે અરજી આપ્યા બાદ પોતાની ફેમિલી સાથે મુલાકાત કરાવવાના બહાને કુડસદ ગામ ખાતે ગ્રીન સ્ટ્રીટ ફાર્મ ખાતે બુલેટ બાઇક પર લઈ ગયો હતો. અહીં ઘરમાં આસ્તિકના પરિવારના સભ્યો નહીં દેખાતા યુવતીએ વિરોધ કર્યો હતો. ત્યારબાદ આસ્તિકે બળજબરી કરી યુવતીને રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. ત્રણેક વખત શરીર સંબંધ બાંધ્યા બાદ બીજા દિવસે ફાર્મ હાઉસ બહારથી બંધ કરી ચાલ્યો ગયો હતો. તારીખ એકના રોજ સાંજે ફાર્મ હાઉસ પર આવી આસ્તિક યુવતીને ઘલુડી ખાતે મૂકી ચાલ્યો ગયો હતો. યુવતીએ આખરે પતિ સાથે પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વકીલ વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.